તો Valsadના ઉમરગામમાં ACBનો સપાટો, એક ઇલેક્ટ્રિક કોન્ટ્રાક્ટરને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો છે. આરોપી કોન્ટ્રાક્ટર દેવેન્દ્ર કરાચીવાલાને રૂપિયા બાર હજાર ત્રણસોની લાંચ લેતા ઝડપ્યો છે. ડીજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેરના નામે આ લાંચ માંગવામાં આવી હતી. તો ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટરને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો છે. નિલેશ અમારી સાથે જોડાઈ ગયા છે. નિલેશ, લાંચ લેતા ઝડપાયો છે અધિકારી, શું વિગતો?
એ ચોક્કસ દીક્ષિતા, જણાવી દઉં કે ઉમરગામ ખાતે ડીજીવીસીએલના જે આરોપી જે છે, કોન્ટ્રાક્ટ આરોપી બાર હજાર ત્રણસોની લાંચ લેતા રંગે હાથે ઝડપાયો છે. આ જે આરોપી જે છે એ કાર્યપાલક એન્જિનિયરના નામે લાંચ માંગી હતી અને લાંચ ન આપવાનું હોય જેને લઈને જે ફરિયાદી હતી એ ફરિયાદી એસીબીને ફરિયાદ કરી હતી અને ત્યારબાદ છટકું ગોઠવાયો હતો, જેમાં છટકામાં આ જે આરોપી જે છે એ ઝડપાયો છે અને હાલમાં વધુ તપાસ ચાલુ છે.
બિલકુલ, આભાર નિલેશ સમગ્ર વિગત બદલ.
વાત.